હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જે આજે કચ્છ વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ જે ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા, તો એ વિજ્ઞાન પ્રવાહની અંદર મિત્રો ટોટલ અત્યાર સુધી કેટલી સીટ ભરાઈ છે? મિત્રો, પહેલાં સેશનના અપડેટ તમારી સમક્ષ છે. તો ટોટલ અત્યાર સુધી ભરાયેલ સીટ ત્રાણું સીટ મિત્રો છે, જે ખાસ કરીને કેટેગરી વાઇઝ પણ સીટો તમને અમને કહીશું. પછી મિત્રો એસસી કેટેગરી, ઓબીસી કેટેગરીની વિજ્ઞાન પ્રવાહની સીટ પૂર્ણ. એસસી કેટેગરી છે, ઓબીસી કેટેગરી છે, એ જે કેટેગરીની સીટો એક પણ બાકી રહી નથી, બરાબર. જે ઓબીસીની બે સીટ હતી, બરાબર, બે સીટ બાકી હતી, તો એ પણ પૂરી થઈ ગઈ છે મિત્રો. ખાસ કરીને હવે મિત્રો બાકી સીટ કોની કોની રહી છે? તો જે એસટી છે, તો એસટી ઉમેદવારની કુલ સીટ જે આપણે વાત કરીએ તો એમની ખાસ વીસ સીટ બાકી છે. જ્યારે ઓપન કેટેગરીની વાત કરીએ તો એમની એકસો ને પંદર સીટ બાકી છે અને ઈડબ્લ્યુએસની અંદર મિત્રો બાવીસ સીટ બાકી રહી છે. કારણ કે એસસી અને ઓબીસીમાં આજે એક પણ સીટ જે બધે બધા ઉમેદવારો પૂરેપૂરા હાજર રહ્યા છે, જ્યારે આની અંદર હાજર રહ્યા નથી. ખાસ કરીને મિત્રો ઓપનની વાત કરીએ તો ઓપનમાં જગ્યાઓ બહુ છે, એકસો ને પંદર જગ્યાઓ છે. મિત્રો, તમારી સમક્ષ બીજું પણ અપડેટ છે, બરાબર, ચેનલમાં જોડાયેલા રહો. એક મિનિટ. જો મિત્રો જે અપડેટ છે, બરાબર, જે ભરતી પ્રક્રિયાની વેબસાઇટ ઉપર આપવામાં આવ્યું છે એ પ્રમાણે સંપૂર્ણ જે અહીંયા તમે જોઈ શકો છો, જે આપણે વાત કરીએ એકસો પંદર, જે વીસ, બરાબર, એસસીબીસીની બે હતી પણ એ પણ પછી ઉમેદવારો પાછળથી આવી ગયા છે અને બે સીટો ભરાઈ ગઈ છે. હજી પણ મિત્રો ખાસ વાત કરીએ તો ફરીવાર ટોટલ બીજે બીજું સેશન બપોર પછીનું હવે આવવાનું છે, બરાબર, તો એ પણ તમને અમે મૂકવાના છીએ. તો મિત્રો અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો ફરી નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. જય હિન્દ, જય ભારત. જો તમને કોઈ અપડેટ, કોઈ માહિતી, બરાબર, તમને ખાસ કરીને જોઈતી હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમે સંપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.